વડોદરાના જૂના બજાર વિસ્તારમાં આવેલા કરજણ નેશનલ હાઈવે 48 પાસે આવેલા કૈલાસધામમાં આજરોજ સ્વર્ગ થયેલા સ્વજનોની પૂજા બ્રાહ્મણ દ્વારા કરાઈ હતી. કરજણ નવા બજાર શ્રી જલાસાઈ ટ્રસ્ટ દ્વારા અન્ય સેવાભાવી દ્વારા દર મહિને હરિદ્વાર અસ્થિ જવા સેવા કરવામાં આવે છે. આજરોજ કરજણ ખાતે કૈલાસધામમાં અંદાજિત 100થી 150 અસ્થિની પૂજા બ્રાહ્મણ દ્વારા કરાઈ હતી. જે અસ્થિ હરિદ્વાર લઈને ત્યારે પણ બ્રાહ્મણ દ્વારા પૂજા કરીને મા ગંગા નદીમાં વિસર્જન કરવામાં આવે છે. આ અસ્થિ પૂજામાં લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
આજ રોજ અહીંયા આગળ કરજણ નગર ખાતે કૈલાસધામ સ્મશાનની અંદર અસ્થિ સંચય, જે અસ્થિની પૂજા કરવાનો કાર્યક્રમ અહીંયા આગળ રાખવામાં આવે છે દર 3 મહિને. એમાં આજે ઓછામાં ઓછી નહીં હોય તો 100થી 125 અસ્થિ હશે અને ઓછામાં ઓછા 100 ભાઈઓ પોતાના સ્વજનની અસ્થિ પૂજા કરવા માટે અહીંયા આગળ રૂબરૂ પધારી અહીંયા આગળ આજે પોતાના સ્વજનોના અસ્થિને પૂજા અર્ચન કરી અને અહીંથી આ અસ્થિ પહેલી તારીખે ગંગા કિનારે જશે હરિદ્વાર ખાતે અને બીજી તારીખે બપોરે 1 વાગે આ અસ્થિનું પાછું ત્યાં આગળ પૂજન કરી એનું ગંગા નદીમાં વિલીન કરવામાં આવશે. અને આ અવશેષ એટલે આપણા એક વડીલોના જે સ્વજનોના સ્વરૂપ જે શરીર છે એ શરીરના ભાગને અવશેષ કહેવાય. અસ્થિ શબ્દ એટલે ઉપસ્થિત. જ્યારે જે માણસ ઉપસ્થિત નથી રહેતો તો તેના અવશેષ આપણી જોડે હોય છે અને આજ પછી એના આપણને ફોટો મળશે અને એ ફોટાને ચાંદલો કરવો હશે ને તો વચ્ચે કાચ આવશે. આપણે ડાયરેક્ટ આપણા સ્વજનને સ્પર્શ કરી શકતા નથી. અને આજે દર 3 મહિને અમે અહીંયા આગળ પૂજા કરી અને આ અવશેષો ગંગા નદીના કિનારે હરિદ્વાર ખાતે અમે પહોંચાડવામાં આવે છે અને જે સેવાભાવી કાર્ય મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. અસ્તુ.
મનોજ દરજી, Divyang News, Karjan, Vadodara.